હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું pizza અને તેની સાથે pizzaનો બેઝ પણ બનાવીશું. તેને બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં અત્યારે એક બાઉલ જેટલો મેંદાનો લોટ લીધેલો છે અને આ મેંદાના લોટની અંદર હવે આપણે દહીં લેવાનું છે. તે પણ આપણે એકદમ ખાટું દહીં હોય તેવું જ લેવાનું છે, કેમકે આપણે ઘરના બેઝિક સામાનથી જ આજે આપણે બનાવવાના છીએ, એટલા માટે જ અત્યારે આપણે એક વાટકી જેટલું અંદર ખાટું દહીં એડ કરીશું. અને તેની સાથે જ આપણે બીજી જે વસ્તુ જોઈએ છે તો તેની અંદર આપણે ખાંડ લેવાની છે. તે 2 ચમચી જેટલી આપણે તેની અંદર ખાંડ પણ એડ કરી દઈશું. આ રીતે આપણે ખાટું દહીં લેવાનું છે, પણ ખાંડ લેવાની બિલકુલ પણ ભૂલવાની નથી કે ખાંડ તેમાં જરૂરી છે. સાથે જ અંદર બેકિંગ પાવડર લઈશું. અડધી ચમચી જેટલો મેં બેકિંગ પાવડર લીધેલો છે. સાથે જ બેકિંગ સોડા પણ અડધી ચમચી જેટલા લીધેલા છે અને જે ખાવાના સોડા આપણે રેગ્યુલર ઘરમાં વાપરીએ છીએ તે પણ મેં અંદર અડધી ચમચી જેટલા લીધેલા છે. તો આ રીતે બધી વસ્તુઓ એડ થઈ ગયા બાદ આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો દહીંની અંદર સરસ રીતે આ રીતે લોટ મિક્સ થઈ જાય ત્યારબાદ જરૂર પ્રમાણે અંદર પાણી એડ કરીશું અને આ લોટને આપણે સરસ એવો બાંધી દઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આ લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને આ રીતે ખેંચી અને સરસ રીતે એને ગૂંથી લેવાનો છે કે જેથી કરીને તેમાં એર ભરાય અને જેથી કરીને એકદમ આપણા જે જાળીદાર અને સ્પંચી pizza હોય છે તો તેવા જ બને, એટલા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તેને હવે આપણે બીજા બાઉલમાં લઈ લઈશું અને તેને 4થી 5 કલાક માટેનો રેસ્ટ આપીશું. 4થી 5 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણું બેઝ જે હતું બેટર એના કરતાં પણ વધારે થઈ ગયું છે, એટલે કે ડબલ થઈ ગયું છે. હવે તેને પંચ મારીને આપણે જોઈએ તો દેખો, ખૂબ જ સરસ એવું ફૂલી અને તૈયાર થઈ ગયું છે આપણું આ બેટર. તો તમે જોઈ શકો છો કે એકદમ એવું જાળીદાર આપણું બેટર અત્યારે pizza માટેનું તૈયાર થઈ ગયેલું છે. તો તેને ફરીથી આ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને થોડી આ રીતે ગૂંથવો પણ પડશે લોટને, કે જેથી કરીને આપણે જેવું જોઈએ છે તેવું જ આપણને બેટર તૈયાર થઈને મળે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે. હવે તેને આપણે 4 ભાગમાં વહેંચી લઈશું કે એક સરખા આપણે અત્યારે જે એક બાઉલ જેટલો લોટ લીધેલો હતો મેંદાનો, તો તેની અંદરથી આપણે 4 મીડિયમ સાઇઝના pizza બનાવી શકીએ છીએ. તો ખૂબ જ સરળ રીતે આપણે ઘરના બેઝિક સામાનથી જ આ રીતે pizza બનાવી શકાય છે. તો તમે જો અત્યાર સુધી pizza ના બનાવ્યા હોય તો ચોક્કસથી બનાવજો અને પીઝા બેઝ તો આ રીતે જ બનાવીને તૈયાર રાખજો, કેમકે હવે આ જો 4 ભાગમાં ડિવાઈડ કર્યા પછી આ રીતે લોટને ખેંચી અને અંદર વાળી લેવાનો. આ રીતે કરવી પ્રોસેસ જરૂરી છે કે કેમ કે એની અંદર એર ભરાય અને તે અંદરથી ખૂબ જ સરસ ફૂલી અને સ્પંચી બની જાય છે. તો આ રીતે તમે પણ પીઝાના જે રોટલા જે બહારથી લાવીએ છીએ, તો પીઝા બેઝ તમે પણ ઘરે જ બનાવો. અને જ્યારે આ પીઝા બેઝને બનાવી અને તમે તેને શેકી અને જો ફ્રીઝમાં મૂકી રાખો છો તો પણ તમારે જ્યારે પણ યુઝ કરવા હોય ત્યારે કરી શકાય છે. તમે જોઈ શકો છો કે મેં અત્યારે મીડિયમ સાઇઝના વણી અને તૈયાર કરી દીધેલા છે. તેમને તેની થિકનેસ પણ બતાવો કે મીડિયમ સાઇઝના જ આપણે રાખ્યા છે, કે જેથી કરીને આપણે અત્યારે તેના પીઝા બનાવીશું તો ફૂલી અને સરસ એવા તૈયાર થઈ જશે. તો તેની ઉપર હવે કાંટા ચમચીની મદદથી આપણે તેની ઉપર કાણા પાડી લઈશું, કે જેથી કરીને આ ફૂલી ના જાય અને સરસ એવા આપણને પીઝા તૈયાર થઈને મળે. અત્યારે આપણું પીઝાનું જે બેઝ છે કે બનાવવાનું હતું તે બની અને રેડી થઈ ગયેલું છે. હવે તેની ઉપર પીઝા કેવી રીતે બનાવવા તે પણ આપણે બતાવી દઈએ, પણ તે ઓટીજીમાં બનાવવાના છે. તો ઓટીજીની પ્લેટ ઉપર આપણે તેને પીઝાનો બેઝ મૂકી અને અત્યારે હવે તેની અંદર પીઝા સોસ લીધેલો છે, તો તેની ઉપર લગાવી લઈશું. આ રીતે સરસ મજાનો પીઝા સોસ આખા પીઝાના બેઝ ઉપર લગાવી દઈશું અને તેની ઉપર હવે આપણે ચીઝ છે તે મૂકવાનું છે. તો અત્યારે આપણે મોઝરેલા ચીઝનો જ ઉપયોગ કરવાનો છે, કે જેથી કરીને આપણા પીઝા પરફેક્ટ અને ખૂબ જ સરસ એવા બને. તેની સાથે જ મેં અત્યારે સ્વીટકોર્ન પીઝા બનાવું છું, એટલે તેની ઉપર મેં અમેરિકન મકાઈના દાણા પહેલેથી જ કાઢીને રાખેલા હતા, તો તેને સ્વીટકોર્ન ઉપરથી મૂકી દઈશું. અને સાથે જ મેં કેપ્સિકમના પણ પીસ પાડીને રાખ્યા હતા, તો કેપ્સિકમને પણ તેની ઉપર લઈ લઈશું. તેની સાથે જ જે અજમાના પત્તા આવે છે, તો અજમાના પત્તા મેં આ રીતે ગ્રીન અજમાના લીધા છે, ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે. અને સાથે જ મેં ચીલી ફ્લેક્સ અંદર એડ કર્યું છે અને તેની ઉપર ઓરેગાનો પણ લઈ લઈશું. આ રીતે સરસ એવું આપણા પીઝા બનાવવા માટે હવે રેડી છે. તો મેં ઓવનને પહેલેથી જ 10 મિનિટ માટે પ્રીહીટ કરી લીધેલું છે. તો હવે તેની અંદર આપણે ડીશને સેટ કરી દઈશું અને તેને 10 મિનિટ માટે આપણે 170 ડિગ્રી ઉપર થવા દઈશું, કે જેથી કરીને આપણા પીઝા ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને આપણો જે પીઝાનો બેઝ જે બનાવીને મૂક્યો હતો તે પણ અંદર સરસ એવું ફૂલીને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ કે એકદમ જે બહાર જે પીઝા મળે છે તેવા જ પીઝા અત્યારે બની અને રેડી થઈ ગયા છે. તો આવા પીઝા જો બાળકોને ઘરે જ મળે તો પછી કોઈ દિવસ બહારના પીઝા તો તે મંગાવે પણ નહીં. તો તમે જોઈ શકો છો કે સરસ એવા પીઝા રેડી થઈ ગયા છે અને તમને નીચેનું પણ તમને બેઝ બતાવી દઉં કે સરસ એવું ચડી અને એકદમ ક્રિસ્પી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે ઓટીજીમાં ઝડપી અને ટેસ્ટી એવા pizza બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે તેને કટ લગાવી દઈશું અને તમને બતાવી દઉં કે એકદમ બહાર જેવા જ આ pizza બની અને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ તેનું જે સ્પંચીનેસ છે તે પણ તમને ખૂબ જ સરસ રીતે આવી જાય છે અને આ રીતે સરસ એવા નીચેથી પણ બેઝ સરસ એવું ચડી ગયેલું છે. તો આવા સરસ pizza ઘરે ચોક્કસથી બનાવો. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો અને મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. યુટ્યુબ ઉપર જે sachina kitchen નામની મારી ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. અત્યારે અમે એન્જોય કરીશું pizza અને ફરીથી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ.